નમસ્કાર મિત્રો, દ્વારકાધીશનું મંદિર એ આપણું ખૂબ જ જગ પ્રખ્યાત છે અને મિત્રો જન્માષ્ટમી આવી રહી છે એટલે મિત્રો દ્વારકાધીશનું મંદિર એટલું મસ્ત શણગાર્યું છે અને એ જોઈને તમારા હોશ ઉડી જશે મિત્રો. એવું મસ્ત લાગે છે ને, એવું લાઇટિંગ કરી છે અને જો તમે લાઇટિંગ જોશો ને તો તમે ગાંડા થઈ જશો મિત્રો. અને આ લાઇટિંગ કરેલી મસ્ત લાગે છે અને રાતના લાઇટિંગ ચાલુ થાય એટલે મિત્રો દ્વારકાધીશનું મંદિર અલગ જ લાગે છે અને મિત્રો એવું મસ્ત લાગે છે કે તમે વાત જ ના પૂછો. સાક્ષાત અને શ્રી કૃષ્ણ આવી જતા હોય ને એવું લાગે છે મિત્રો. અને જોઈ શકો છો આ ભાઈએ મિત્રો આવી લાઇટિંગો લગાવી છે અને મિત્રો વાત જ ના પૂછો, તમે લાઇટિંગ જોઈ શકો છો મિત્રો. અને આ લાઇટિંગવાળો એક વીડિયો હું તમને એવો બતાવીશ જેમાં તમને પ્રોપર ખબર પડી જશે કે કેવી લાઇટિંગો કરી છે અને એવી મસ્ત લાઇટિંગ કરી છે જે દ્વારકાધીશના મંદિર ઉપર કરવામાં આવી છે અને મિત્રો એકદમ મજા આવી જાય. તો મિત્રો આ જોઈ લો હવે તમે વીડિયો. તો વીડિયો સારો લાગે તો કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને.